સૂત્રો જણાવી રહ્યા છે, ખેડાના માતરમાંથી ચોંકાવનાર બનાવ સામે આવ્યો છે, જેમાં ગરીબોને સરકાર તરફથી આપવામાં આવતું સસ્તા ભાવનું અનાજ બારોબાર વેચી મારવામાં આવેલ હોવાનો ખુલાસો થયો છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ રાજ્ય સરકારની નેમ છે કે કોઈપણ ગરીબ ભૂખ્યો ન સૂવે, પરંતુ સરકારી પરવાનેદાર આ સસ્તું અનાજ બહાર માર્કેટમાં બારોબાર વેચી દેવાતું હોવાનું સામે આવ્યું છે. ખેડા ખાતે આવેલ માતર તાલુકાના મહેલમાં જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ મહેલજ ખાતે રેડ પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. સૂત્રો જણાવી રહ્યા છે, હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન અહીંથી બસો એંસી ટન ચોખા, ત્રેસઠ ટન ઘઉં બાજરી, એક હજાર પાંચસો કિલો દિવેલા, ત્રણ હજાર સાતસો એંસી કિલો કણકી બધું મળીને એક કરોડ સુડતાલીસ લાખનો સસ્તા અનાજનો જથ્થો કબજે કરાયો છે. આ મામલે આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હોવાનું સામે આવ્યું છે.